પુણા વિસ્તારની વિક્રમ સોસાયટીના ઘર નંબર પચાસના ત્રીજા માળે ભાડાથી ચાલતી છ રૂમ પૈકી ચાર નંબરની રૂમમાં ગેસ લીકેજ થતાં આગ ભભૂકી હતી. આ બ્લાસ્ટથી કાપોદ્રાના બે ફાયર જવાનને ગંભીર અને બે સ્થાનિકને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ઉપરાંત આગને પગલે ઘરવખરીનો સામાન અને આસપાસની રૂમોમાં નુકસાન થયું હતું. ફાયર વિભાગ દ્વારા મળતી માહિતી મુજબ, પુણા વિસ્તારમાં આવેલી રણુજા સોસાયટીની સામેની વિક્રમ સોસાયટીમાં ઘર નંબર પચાસના ત્રીજા માળે દસ બાય દસની છ રૂમ ભાડેથી ચાલતી હતી. આઠમી ઓક્ટોબરને બુધવારે વહેલી સવારે છ વાગ્યાના અરસામાં રૂમ નંબર ચારમાં ગેસ સિલિન્ડર લીકેજ થતાં આગ ભભૂકી હતી, જેને લઈને ફાયર વિભાગને જાણ કરાઈ હતી. ત્રણ ફાયર સ્ટેશનની છ ગાડી સ્થળ ઉપર પહોંચીને આગને કાબૂમાં લેવા માટે ત્રીજા માળ ઉપર કાપોદ્રાના બે ફાયર જવાન સહિતની ટીમ પહોંચી હતી. બે ફાયરના જવાનો ગેસ સિલિન્ડરમાં લાગેલી આગ બુઝાવવા માટે જઈ રહ્યા હતા ત્યારે જ ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો હતો. આ ઘટનાને પગલે દિવાલ ધસી પડતા કાપોદ્રાના બે ફાયર જવાનો વાસુદેવ પટેલ અને નીરજ પટેલ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. તદુપરાંત ભાડુઆત પિયુષ ભૂતિયા અને સામાન્ય રહેવાસી હિતેશભાઈ સામાન્ય ઈજા પહોંચી હતી. એક કલાકની જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી. ઉપરાંત બંને ફાયર જવાનો પૈકી વાસુદેવની ખાનગી અને નીરજની સ્મીમેર હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. આ બનાવને પગલે ઘરવખરીને સામાન્ય અને આસપાસની રૂમોમાં નુકસાન થયું હતું.